નમસ્કાર મિત્રો ફરી એકવાર રાજ્યમાં મેઘ રાજાનું જોરદાર આગમન થઈ ચુક્યું છે બોલાવશે તેવી મોટી છે વિડીયોમાં તમે જૂનાગઢના ગિરનાર પર્વતના દેશો જોઈ રહ્યા છો જ્યાં વરસાદ તૂટી પડ્યો છે વરસાદના કારણે પગથિયા પરથી જોરદાર પાણીના ધોધ વહી રહ્યા છે મિત્રો આગામી બાર કલાક દરમિયાન રાજ્યમાં વરસાદના એક સાથે ત્રણ ત્રણ એલર્ટ રેડ એલર્ટ ઓરેન્જ એલર્ટ અને યલો એલર્ટ જાહેર કરાય છે એટલે કે મુસલાધાર વરસાદની મોટી આગાહી કરાઈ છે હવે આગામી બાર કલાક દરમિયાન કેટલા વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે તેની વાત કરવી છે પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં આવી જ રીતે આખું સોમાસું પહેલાં જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં તો મિત્રો ખાસ સમજો મિત્રો પહેલાં આપણે સૌરાષ્ટ્ર વિસ્તારોથી શરૂઆત કરીએ મિત્રો સૌરાષ્ટ્રમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન ખાસ કરીને અમરેલી જિલ્લામાં વરસાદનું રેડ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે અમરેલી જિલ્લાના કેટલાક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ આગામી થી ચોવીસ કલાક દરમિયાન પડી શકે જૂનાગઢ ગીર સોમનાથ અને ભાવનગર જિલ્લામાં ઓરેન્જ એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદ તો અમુક અમુક વિસ્તારોમાં દોકલ ટૂંકા વિસ્તારોમાં ભારેથી ભારે વરસાદ પણ પડી શકે પોરબંદર રાજકોટ બોટાદ જામનગર અને દેવભૂમિ દ્વારકા જિલ્લામાં યલો એલર્ટ છે એટલે કે આ વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવેથી મધ્યમ વરસાદ અમુક અમુક વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પડી શકે મોરબી અને સુરેન્દ્રનગર જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો કચ્છના પણ છૂટાછે વિસ્તારોમાં આગામી બારથી ચોવીસ કલાક દરમિયાન વરસાદની આગાહી કરાઈ છે જેમાં ખાસ કરીને ભુજ બચા અને રાપરના છૂટાછા વિસ્તારોમાં હળવેથી મધ્યમ વરસાદ એકલ ધોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે મિત્રો દક્ષિણ ગુજરાતના પણ કેટલાક વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી છે જેમાં ખાસ કરીને નવસારી અને વલસાડ જિલ્લામાં ઓરેન્જ એલર્ટ છે એટલે કે આ વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડવાની શક્યતા છે સુરત તાપી ડાંગ અને ભરૂચ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદ તો નર્મદા જિલ્લામાં અળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે મિત્રો મધ્યપુર ગુજરાતમાં ખાસ કરીને જે દક્ષિણ ગુજરાતને લાગુ વિસ્તારો છે આણંદ ખેડા વડોદરા અને છોટાઉદેપુર જિલ્લાના વિસ્તારોમાં પણ મધ્યમથી ભારે વરસાદની શક્યતા વધારે છે આ વિસ્તારોમાં પણ યેલો એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની આગાહી છે અમદાવાદ પંચમહાલ દાહોદ જિલ્લામાં હળવેથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે ઉત્તર ગુજરાતમાં પણ ખાસ કરીને સાબરકાંઠા અરવલ્લી ગાંધીનગર મહેસાણા અને પાટણ જિલ્લામાં પણ યલો એલર્ટ જાહેર કરાયું છે એટલે કે આ વિસ્તારોમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ કોઈ એવા ટૂંકા વિસ્તારો ત્યાં મધ્યમથી ભારે વરસાદ પણ પડી શકે આજના વરસાદના મોટા સમાચાર મિત્રો તમારા વિસ્તારમાં વરસાદ છે કે નહીં તમારા વિસ્તારનું નામ લખી નીચે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં આ વિડીયોને તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો જેથી બધા ખેડૂત મિત્રો સુધી માહિતી પહોંચે વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં અહીંયા છે ખાસ સબસ્ક્રાઈબ કરવાનું